કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે પ્રકરણ નંબર આઠ, કૃષિ ક્ષેત્ર, જેમાં આપણે આગળનો પ્રશ્ન, મહત્વનો પ્રશ્ન, ખેત ઉત્પાદકતા વધારવા માટેના ઉપાયની આપણે ચર્ચા કરવાની છે. એ પહેલા આપણે વિદ્યાર્થી મિત્રો આ ચેપ્ટરના ત્રણ પ્રશ્નો મૂક્યા છે. નીચી ખેત ઉત્પાદકતાના કારણો, ત્યારબાદ કૃષિ ક્ષેત્રની વર્તમાન સ્થિતિ અને આ પાઠમાંથી કેવા કેવા પાંચ ગુણના પ્રશ્નો પૂછાણા છે એ આપણે અગાઉના પિરિયડની અંદર જણાયેલું છે. તો વિદ્યાર્થી મિત્રો ન જોયા હોય તો તમે એ પિરિયડો પણ જોઈ લેજો. આજે આપણે વાત કરવાની છે ખેત ઉત્પાદકતા વધારવાના ઉપાયો. તો ભારતના કૃષિ ક્ષેત્રની નીચી ખેત ઉત્પાદકતા એ કૃષિ ક્ષેત્રની પછાત અવસ્થાનું પ્રતિબિંબ પૂરું પાડે છે. કૃષિ ક્ષેત્ર ભારતનો મુખ્ય વ્યવસાય અને અર્થતંત્રનો એક મોટો આધારસ્તંભ હોવાથી તેમાં સુધારા થવા ખૂબ જ જરૂર છે. કે આપણે જાણીએ છીએ કે અગાઉ આપણે જોયું કે કૃષિ ઉત્પાદન એટલે કે ભારત એક કૃષિ પ્રધાન દેશ હોવા છતાં કૃષિની ક્યાંક ને ક્યાંક ઉત્પાદકતા નીચી જોવા મળતી હતી, તો એ સુધારો કરવો ખૂબ જ જરૂરી છે. આ ઉપરાંત કૃષિ ક્ષેત્રમાં ખેત ઉત્પાદકતા વધારવામાં આવતા ગ્રામ્ય અર્થતંત્રની આવકમાં વધારો થશે, જે ઉદ્યોગ અને સેવા ક્ષેત્રના વિકાસને પણ મહત્વનું બળ પૂરું પાડશે. તદુપરાંત સાથે સાથે રોજગારીનું સર્જન થશે, શહેરીકરણ, સ્થળાંતર અને આવકની જે અસમાનતા જે પ્રશ્નો છે એ પ્રશ્નનું જો નિરાકરણ લાવવું હોય તો પણ આપણે એમ કહી શકાય કે કૃષિ ક્ષેત્રનો વિકાસ કરવાથી આ સમસ્યામાં પણ ઘણી બધી રાહત મળી શકે છે. તો કૃષિ ઉત્પાદન વધારવા માટે આપણે શું કરવું? તો એમાં જોઈ શકાય છે ખેત ઉત્પાદકતા વધારવાના ઉપાયોમાં ત્રણ છે: સંસ્થાકીય સુધારાઓ, ટેકનોલોજીકલ સુધારાઓ અને અન્ય પરિબળો. જો ખેત ઉત્પાદકતા નીચી રહેવાના કારણો પણ ત્રણ છે, એમાં સંસ્થાકીય પરિબળો લખ્યા છે, તો અહીંયા સુધારા છે એટલે થોડોક ફેર છે, ધ્યાન રાખજો. એકબીજાના પ્રશ્નો એટલે એકબીજાના મુદ્દાઓ પ્રશ્નો અવર જવર ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખજો. તો આપણે ચર્ચા કરવાની છે આગળ સંસ્થાકીય સુધારાઓ. ભારતમાં ખેત ઉત્પાદકતા વધારવાના કોઈ પણ ત્રણ સંસ્થાકીય સુધારાઓ ચર્ચો, એવો માર્ચ બે હજાર ઓગણીસમાં વિભાગ ડીમાં પ્રશ્ન પૂછાયેલો હતો. તો સંસ્થાકીય સુધારાની વાત કરવા જઈએ તો આપણી પાસે ચાર સુધારાઓ છે.
બરોબર? હવે ચાર સુધારાઓ તમે યાદ રાખી શકો છો: સંસ્થાકીય ખેત ધિરાણની પ્રાપ્તિ, કૃષિ પેદાશોની વેચાણ વ્યવસ્થામાં સુધારો, જમીન વિષયક સુધારાઓ અને કૃષિ સંશોધન. એમ આપણને ચાર સુધારાઓ આપણે યાદ રાખવાના છે. તો આપણે પહેલું વાત કરશું જમીન વિષયક સુધારાઓ. ભારત ખેડૂતોને જમીનની માલિકી મળે, ભારતમાં ખેડૂતોને જમીનની માલિકી મળે તથા ગણોતિયાને ખેત હકોની જે સલામતી પ્રાપ્ત થાય એ માટે જમીનદારી નાબૂદીના કાયદા, ખેડ હકની સલામતી અને ગણોત એટલે કે શાંત નિયમન અંગેના કાયદાઓ પસાર કરવામાં આવ્યા છે. એટલે કે જે આપણે નીચી ખેત ઉત્પાદકતા માટેનું આ કારણ હતું ને કે જેની જમીન છે એને ખેતીમાં રસ નહોતો અને જે ખેતી કરતા તેની જમીન નહોતી, એટલે એ પ્રશ્નના નિરાકરણ માટે સરકારે કાયદાકીય ફેરફારો કર્યો હોય તેમ આપણે કહી શકાય છે, જેના કારણે ખેડૂતોનું આર્થિક શોષણ થતું અટકે અને ખેત ઉત્પાદનનો મોટો ભાગ પ્રાપ્ત કરી શકે એવી સ્થિતિનું નિર્માણ થતાં તેઓ ખેત ઉત્પાદન વધારવા માટે પ્રયત્નશીલ બને છે અને સરવાળે કૃષિની ખેત ઉત્પાદકતા વધી હોય તેવું જોવા મળે છે. તો આમ કૃષિ ક્ષેત્રની જે ખેડૂતોનું આર્થિક શોષણ થતું હતું એ અટકે તો ખેડૂતોને વધુ ઉત્પાદન કરવા માટેનું પ્રોત્સાહન મળે છે અને એના કારણે આપણી ખેત ઉત્પાદકતા વધશે. ત્યારબાદ છે સંસ્થાકીય ધિરાણની પ્રાપ્તિ. તો આપણે જાણીએ છીએ કે નીચી ખેત ઉત્પાદકતામાં જોયું હતું કે ખેડૂતોને પૂરતા પ્રમાણમાં એમ કહી શકાય છે કે ધિરાણ મળતું નથી અથવા તો ધિરાણ જે છે એ બહારથી લાવતા હતા, ઊંચા વ્યાજ દરે લાવતા હતા, એટલે પરિણામે ક્યાંક ને ક્યાંક છેતરાતા હતા અને એને મોટું નુકસાન ભોગવવું પડતું હતું. તો એના માટે ધિરાણની વ્યવસ્થા કરવામાં આવી કે ભારતમાં ભારત દેશમાં કૃષિ ક્ષેત્રે સુવિધા, ધિરાણ અને અન્ય નાણાકીય સવલતો પહોંચે તે સંદર્ભે ઓગણીસો ઓગણસિત્તેર અને ઓગણીસો એંસીમાં બેંકોનું રાષ્ટ્રીયકરણ હાથ ધરવામાં આવ્યું. રાષ્ટ્રીયકરણ એટલે શું? ખાનગીકરણ અને રાષ્ટ્રીયકરણ આ બે શબ્દો આવે છે. જ્યારે કોઈ વ્યક્તિની માલિકી હોય, બરોબર, અને એ માલિકી સરકાર તરફ જાય તો એને કહેવાય રાષ્ટ્રીયકરણ, અને સરકારની કોઈ માલિકી વાળી વસ્તુ કોઈ ખાનગી વ્યક્તિને મળે તો એને કહેવાય ખાનગીકરણ. બરોબર? આ આપણા માટે જાણવા માટે. આ ઉપરાંત ખેત ધિરાણ પર પૂરતું ધ્યાન આપવા માટે માત્ર ખેતી ક્ષેત્ર માટે દેશની મધ્યસ્થ બેંકનું અંગ એવું નાબાર્ડ, National Bank for Agriculture and Rural Development ની સ્થાપના ક્યારે કરવામાં આવી? ઓગણીસો ને બ્યાસીમાં કરવામાં આવી. તો યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, રાષ્ટ્રીયકરણની શરૂઆત ક્યારે થઈ? ઓગણીસો ઓગણસિત્તેર અને એંસીમાં રાષ્ટ્રીયકરણ હાથ ધરવામાં આવ્યું. ત્યારબાદ કૃષિ ક્ષેત્રની મધ્યસ્થ બેંક કઈ છે? તો કે એને કહેવાય નાબાર્ડ એમ કહી શકાય આપણે. અને એનું પૂરું નામ જણાવો એમ પણ પ્રશ્ન પૂછાય. અને નાબાર્ડની સ્થાપના ક્યારે થઈ? તો આ જ પ્રશ્નમાં આપણને ત્રણ એમસીક્યુ મળ્યા, બરોબર? તો આ તમે જો સમજી લો આવી રીતે, તો મારા ખ્યાલ પ્રમાણે તમને જે વીસ ગુણના એમસીક્યુ પૂછાવાના છે એ ઘણા બધા તમને મળી રહેશે, પણ સમજવું જરૂરી બને છે. ત્યારબાદ સંસ્થાકીય ધિરાણમાં આગળ તેના માટે એટલે કે નાબાર્ડ અંતર્ગત તેના અંતર્ગત આરઆરબીએસ એટલે કે રેગ્યુલેશન રૂરલ બેંક, પ્રાદેશિક ગ્રામીણ બેંકો અને એલડીબીએસ લેન્ડ ડેવલપમેન્ટ બેંક, જમીન વિકાસ બેંકોનો વિકાસ પણ કરવામાં આવ્યો, જેથી ભારતના ખેડૂતોને શું મળે? સમયસર, પૂરતું અને સસ્તું ધિરાણ મળી શકે. તો આમ થાય તો કે જે ઓલા મોટા ગોટાળા થતા હતા, ખેડૂતોને સમજાવવામાં ન આવતા હતા, ખોટો હિસાબ કરતા હતા, એના કારણે એ મોંઘું પડતું હતું ધિરાણ, એ એના કારણે સરળ થશે તો એને ખેતીમાં વધુ ને વધુ ઉપયોગી બની શકશે. તો આ રીતે ખેતી કાર્ય માટે મૂડીની પ્રાપ્તિ પૂરતા પ્રમાણમાં અને સસ્તા દરે થતા વધુ ખેત ઉત્પાદકતા મળી શકશે. તો આમ બીજી એમને ધિરાણની વ્યવસ્થા પૂરી પાડી. ત્યારબાદ વેચાણ વ્યવસ્થામાં સુધારો. કૃષિ પેદાશોની વેચાણ વ્યવસ્થામાં રહેલી ખામીઓ પણ શું કરવામાં આવી? દૂર કરવામાં આવી. નિયંત્રિત બજારોની સ્થાપના કરવામાં આવી. ખેડૂતોએ નીચા ભાવે અને અયોગ્ય વ્યક્તિને જ્યારે માલ વેચવો પડતો હતો એ ન કરવું પડે એટલે આવા નિયંત્રિત બજારોની સ્થાપના કરવામાં આવી. ખેત ઉત્પાદકતાઓની ગુણવત્તા અનુસાર તેનું વર્ગીકરણ કરવા માટે શું કરવામાં આવ્યું? એગ માર્ક એટલે કે એગ્રીકલ્ચર માર્કેટિંગ માર્કેટિંગ પ્રથા દાખલ કરવામાં આવી. એટલે યાદ રાખજો, એમસીક્યુમાં પ્રશ્ન પૂછાય કે ખેત ઉત્પાદકતાની ગુણવત્તા અનુસાર વર્ગીકરણ કરવા માટે કયા માર્કાની શરૂઆત અથવા તો કયા પ્રથાની શરૂઆત કરવામાં આવી? તો એગ માર્કની શરૂઆત કરવામાં આવી. ખેડૂતોને ખેત પેદાશોનો સંગ્રહ કરી શકે તે હેતુથી રાષ્ટ્રીય કોઠાર નિગમ અને રાજ્ય કોઠાર નિગમો ઊભા કરવામાં આવ્યા. તો એ પણ પ્રશ્ન બની શકે છે, ખેત પેદાશોના સંગ્રહ માટે શેની વ્યવસ્થા કરવામાં આવી? તો રાષ્ટ્રીય કોઠાર નિગમન અને રાજ્ય કોઠાર નિગમનનો ઊભા કરવામાં આવ્યા, જેમાં ખેડૂતો શું કરી શકે? પોતાનો માલ નથી વેચવો તો એનો સંગ્રહ કરી શકે.
ખેત પેદાશોના ભાવની માહિતી ખેડૂતો સુધી પહોંચતી રહે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી. તમે જુઓ કે આજે ગામના ખેડૂતો જે છે મોબાઈલમાં ભાવ જોવે છે, તો એ વ્યવસ્થા ઊભી કરવામાં આવી કે સાદો ફોન હોય તો પણ એ ટેક્સ્ટ મેસેજ દ્વારા કયા બજારમાં કેટલા અને કઈ વસ્તુના શું ભાવ છે એ દરરોજના ભાવ મળી રહે, તો એ વ્યવસ્થા ઊભી કરવામાં આવી. ખેડૂતોને બજારના ભાવમાં ફેરફારોથી સુરક્ષિત રાખવા માટે તળિયાના ભાવ એટલે કે લઘુત્તમ ભાવ સરકાર દ્વારા જાહેર કરવામાં આવે છે. એટલે કે આ લઘુત્તમ ભાવ નક્કી કરે તો એનાથી નીચે એની ખરીદી ન થાય એ રીતે તળિયાના ભાવ પણ જાહેર કરવામાં આવે છે, જેમાંથી એના કારણે ખેડૂતોને કેટલાક પાકનું વેચાણ સામે રક્ષણ મળે છે. ત્યારબાદ કૃષિ સંશોધન. ભારતના ખેડૂતો ઓછા શિક્ષિત હોવાથી તેમજ આર્થિક રીતે નબળા હોવાથી કૃષિ સંશોધનો જાતે કરી શકતા નથી. એટલે કે ખેડૂતોમાં હજુ પણ કૃષિ સંશોધનની પ્રક્રિયા ઓછી જોવા મળે છે. એના પાછળના શિક્ષણ પાછળના નિરીક્ષરતા એ બધા કારણો આપણે ગણી શકાય છે. માટે આ જવાબદારી કોને સોંપવામાં આવી? નાબાર્ડને સોંપવામાં આવી. એટલે કે આપણી જે મધ્યસ્થ બેંક ગણવી છે કૃષિ, એને સોંપવામાં આવી, જે વિવિધ પ્રકારના શું કરે છે? કૃષિ સંશોધનો કરે છે અને તે અંગેની તાલીમ, સમજૂતી અને ખેડૂતોને પૂરી પાડવામાં આવે છે, જેથી ખેડૂતો માત્ર પરંપરાગત ખેતીનું ઉત્પાદન ન કરે, પરંતુ બજારમાં જે વસ્તુઓની માંગ વધતી હોય તેને સંલગ્ન વાવેતર દ્વારા વધુ આવક મેળવી અને તેઓ બજારલક્ષી ઉત્પાદન લેતા થાય. એટલે આમ પરંપરાગત આજ મારા ખેતરમાં ઉગે છે અને આજ વવાય એ બાબતની જગ્યાએ બજારની અંદર જે વસ્તુની માંગ વધારે છે એવી વસ્તુનું ઉત્પાદન કરી વધુ આવક મેળવે એ રીતની ખેતીની પદ્ધતિ બદલાવવા માટે નાબાર્ડે ઘણા બધા પ્રયત્નો કરેલા છે. આ ઉપરાંત કૃષિ સુધારણા કાર્યક્રમોમાં ખેડૂતોની સામેલગીરી વધારવી, કે ભાઈ જે આ કાર્યક્રમો છે એમાં વધુ ને વધુ ખેડૂતો ભાગ લે. સામૂહિક ગ્રામ્ય વિકાસ યોજનાઓ કરવામાં, ગામમાં એ માટે કામ કરવામાં આવે. પંચાયતી રાજ, સંકલિત ગ્રામ વિકાસ યોજના, જનધન યોજના વગેરે શરૂ કરી કૃષિ ક્ષેત્રને વધુ ને વધુ શું કરવામાં આવે છે? આધુનિકરણ તરફ પ્રેરિત ખેત ઉત્પાદકતા વધારવા તરફ એ પ્રયાસ કરી રહ્યા છે તેમ આપણે કહી શકાય. ત્યારબાદ છે વિદ્યાર્થી મિત્રો ટેકનોલોજીકલ સુધારાઓ, જે બે હજાર ચોવીસમાં વિભાગ એમાં પ્રશ્ન પૂછાયેલો હતો કે કૃષિ ક્ષેત્રને ખેત ઉત્પાદકતા વધારવાના ટેકનોલોજીકલ સુધારાઓની ચર્ચા કરો. તો ટેકનિકલ સુધારાની આપણે વાત કરવા જઈએ તો જોઈ શકાય છે યંત્રનો ઉપયોગ, ભૂમિ પરીક્ષણ, જંતુનાશક દવાઓ, સુધારેલા બિયારણો, રાસાયણિક ખાતરનો વપરાશ અને સિંચાઈ સગવડમાં વધારો એવા આપણે જોઈ શકાય છે. તો દરેકને આપણે સમજૂતી જોઈશું.
સુધારેલા બિયારણો વૈજ્ઞાનિક સંશોધનો દ્વારા સુધારેલા બિયારણ કે હાઇબ્રિડ બિયારણો વિકસાવવામાં આવે છે. જે પહેલા પરંપરાગત બિયારણો હતા એની જગ્યાએ હવે હાઇબ્રિડ બિયારણો વિકસાવવામાં આવે છે. આવા વૈજ્ઞાનિક પદ્ધતિ તૈયાર થતા બિયારણો વધુ પેદાશ આપે, કે વધુ ઉત્પાદન આપે છે, ઝડપી પાક તૈયાર કરી આપે છે અને સાથે કેટલાક રોગો સામે સફળ સામનો કરી શકે તેવા આ હાઇબ્રિડ બિયારણો હોય છે. ભારતમાં અન્ન ઉત્પાદનમાં નોંધપાત્ર વૃદ્ધિ હાંસલ કરવામાં આવા બિયારણનો મોટો ભાગ ભજવેલો છે. તેથી અન્ન ઉત્પાદનમાં થયેલી અસાધારણ કે જે આપણે ધારવી છે તેના કરતાં પણ સારા પ્રમાણમાં જે કૃષિના ઉત્પાદનમાં જે વધારો થયો, અન્નના ઉત્પાદનમાં વધારો થયો, તેને કહેવામાં આવે છે બીજ ક્રાંતિના નામે ઓળખવામાં આવે છે. રાષ્ટ્રીય કૃષિ સંશોધન સમિતિ, રાષ્ટ્રીય બીજ નિગમન અને કૃષિ વિશ્વવિદ્યાલયોમાં સુધારેલા બિયારણો વિકસાવવા ઉચ્ચ અગ્રિમતા આપવામાં આવે છે. જેથી સાચા અર્થમાં ખેત ઉત્પાદકતા ઊંચી લઈ જઈ શકાય. તો આજે તમે જુઓ કે જે ખેતરની અંદર કપાસ દસ વર્ષ પહેલા, વીસ વર્ષ પહેલા તમારા દાદાને પૂછો કે આટલો કપાસ નીકળ્યો હતો, તો કહેશે ના, કારણ કે હવે જે બિયારણનો ઉપયોગ કરવી છે એના કારણે ઉત્પાદનમાં શું થયો છે? વધારો થયો છે. ત્યારબાદ રાસાયણિક ખાતરનો વપરાશ. સુધારેલા બિયારણના ઉપયોગની સાથે રાસાયણિક ખાતરનો ઉપયોગ પણ વધારવામાં આવે, એટલે કે ભારતમાં વધ્યો છે. જે તે પાકને પૂરતું પોષણ મળી રહે તેને માટે શક્ય તેટલો ઝડપી વિકાસ થાય તે હેતુથી વિવિધ પાક પર રાસાયણિક ખાતરોના કરેલા પ્રયોગથી સિદ્ધ થયેલ રાસાયણિક ખાતરો પાકને ઊંચી ઉત્પાદકતા માટે ખૂબ જ ફાયદાકારક બની રહેશે. કે એ પાકને જો તમે ખાતર નાખો છો તો એ પાકમાં વધારે વૃદ્ધિ થઈ હોય તેવું આપણે જોઈ શકાનું છે. ખેડૂતો છે જાણતા જ હશે કે ખાતર નથી નાખતા તો સ્થિતિ શું છે, ખાતર નાખો તો સ્થિતિ જુદી છે. તો આમ ખાતર નાખી અને ઉત્પાદકતામાં વધારો લાવી શકાય છે. જે તે પાકને જરૂરી નાઇટ્રોજન, ફોસ્ફેટ, પોટાશ જેવા રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવામાં આવે છે. આ ખાતર એટલે કે જમીનની અંદર એ જે ફળદ્રુપતા જે છે એ ઉણપ છે એ પૂરી કરવાની કામ કરે છે, જેના કારણે પાકની ઉત્પાદકતા સારી થઈ શકે છે. ભારતમાં રાસાયણિક ખાતરના ઉત્પાદન માટે જાહેર ક્ષેત્ર દ્વારા પ્રયાસો કરવામાં આવે છે. અંડરલાઈન કરી નાખજો વિદ્યાર્થી મિત્રો, તમે બુકમાં અથવા તો નોટમાં આ બધા એમસીક્યુ છે યાદ રાખજો, પૂછાશે અને આવા જ પૂછાયેલા હશે, બાકી તમે વાંચો તો ભેગું નહીં થાય. તો રાસાયણિક ખાતરની જવાબદારી કોની છે? ઉત્પાદન કરવાની જવાબદારી તો એ જાહેર ક્ષેત્ર દ્વારા થાય છે, ખાનગી ક્ષેત્ર એમાં છે નહીં. આ ઉપરાંત મોટા પ્રમાણમાં જરૂરી આયાતો કરી ખેડૂતોને નીચા ભાવે એટલે કે સબસિડી આપી ખાતર વધુને વધુ ઉપલબ્ધ કરાવવામાં આવે છે તેમ પણ કહી શકાય.
ત્યારબાદ સિંચાઈની સગવડતામાં વધારો, કારણ કે ખેતી માટે સૌથી મહત્વની જો કોઈ બાબત હોય તો સિંચાઈ છે. સિંચાઈની સગવડતા વધશે તો સો ટકા ઉત્પાદનમાં ફેરફાર થશે. ભારતમાં કૃષિ ક્ષેત્રે મોટા ભાગે આકાશી ખેતી કરે છે, એટલે કે ભારતીય ખેતી મુખ્યત્વે વરસાદ પર નભે છે. પરંતુ વરસાદ એ ખૂબ જ અનિશ્ચિતતા ધરાવે છે, જેની સીધી અસર ખેત ઉત્પાદન અને ખેત ઉત્પાદકતા ઉપર પડે છે. કે આપણે જાણીએ છીએ કે ભારત જે છે એમાં વરસાદ અનિયમિત છે અને અનિયમિતતાના કારણે ખેડૂતોને જે પાક મળવો જોઈએ મળતો નથી. તો એના માટે સિંચાઈની સગવડતા જે છે એ વધારવી જરૂરી બને છે. તો ભારતમાં ખેતીનો મુખ્ય પ્રશ્ન સિંચાઈની સગવડતા અપૂરતી છે. જો ખેતીને વરસાદની અનિશ્ચિતતામાંથી ઉગારી એક કરતાં વધુ પાક લઈ શકાય તેવું નિશ્ચિત વાતાવરણ ઊભું કરવામાં સિંચાઈની સુવિધામાં વધારો કરવો એ ઉચ્ચ અગ્રતા ધરાવે છે. એટલે કે સિંચાઈની સગવડતાઓ વધે તો આપણને સો ટકા એનો ફાયદો થાય છે. એ આપણે જોઈશું કે નર્મદા કેનાલ નીકળે છે, તો એ નર્મદા કેનાલ નીકળતી નહોતી ત્યારે એ ગામ કે શહેરની સ્થિતિ શું હતી અને એના ખેડૂતોની સ્થિતિ શું હતી, અને આજે નર્મદા કેનાલ આવવાથી એ ગામ કે શહેરની સ્થિતિમાં કેટલું પરિવર્તન આવ્યું એ સ્પષ્ટ કહી શકાય. કારણ કે ખેતીને, પાકને ઉત્પાદનમાં જે મહત્વની ભૂમિકા છે તે સિંચાઈની છે અને સિંચાઈ મળવાથી ઉત્પાદકતામાં વધારો થયો છે. તેથી વિવિધ હેતુવાળી સિંચાઈ યોજના અંતર્ગત મધ્યમ અને નાની સિંચાઈ યોજનાઓ વિકસાવવાની બાબતોનું આયોજન સ્વીકારવામાં એટલે કે આયોજનમાં સ્વીકાર કરવામાં આવેલો છે. ભારતમાં સિંચાઈની સગવડતાનો વ્યાપ વધારવાના હેતુસર સિંચાઈ ક્ષેત્રે વિકાસ યોજના અને આંતરમાળખાકીય વિકાસ ભંડોળની શું કરવામાં આવી? રચના. અંડરલાઈન કરી નાખજો. સિંચાઈ માટે શું કરવામાં આવ્યું? તો કે સિંચાઈ ક્ષેત્ર માટે સિંચાઈ વિકાસ યોજના અને આંતરમાળખાકીય વિકાસ ભંડોળની રચના કરવામાં આવી. આ ઉપરાંત આની જવાબદારી પૂર્ણ કરવા માટે નાબાર્ડને પણ એ કામગીરી સોંપવામાં આવી કે જ્યાં જ્યાં સિંચાઈની સગવડતા પૂરતી છે એને પહોંચાડવાની, પૂર્તિ કરવાની કામ પણ નાબાર્ડને સોંપવામાં આવી. ત્યારબાદ છે યંત્રનો ઉપયોગ. ભારતમાં કૃષિ ક્ષેત્રની નીચી ખેત ઉત્પાદકતા માટેનું એક કારણ પરંપરાગત સાધનો કે યંત્રો છે. વાસ્તવમાં દેશમાં એન્જિનિયરિંગ અને ઓટોમોબાઈલ વિકાસની સાથે tractor, thresher, electronic pump set, oil એન્જિનો, દવા છાંટવાના પંપ વગેરે આધુનિક યંત્રોની શોધ થઈ છે, જેના કારણે પાક ઉત્પાદનમાં અને પાકની કામગીરીમાં ખૂબ જ સરળતા થઈ છે. કે એક સમયે બળદ જે કામ કરતું એનું સ્થાન કોને લીધું?
ટ્રેક્ટર લીધું અને ટ્રેક્ટર કૃષિ ક્ષેત્રનું સૌથી મહત્વનું યંત્ર છે તેમ કહી શકાય છે. તમામ કાર્યો ટ્રેક્ટર સાથે જોડાયેલા છે અને ટ્રેક્ટરનો વિકાસ થવાથી ખેતીમાં સારા એવા પ્રમાણમાં ફેરફાર થયો છે. તો આવા યંત્રોની મદદથી વર્ષમાં એકથી વધુ પાક લેવાનું શક્ય બનતા ઉત્પાદકતામાં વધારો થયો છે તેમ આપણે કહી શકાય. ત્યારબાદ જંતુનાશક દવાઓ. તૈયાર પાકને વિવિધ રોગો અને જંતુઓનો ભય વધુ પ્રમાણમાં રહેલો છે. તો આ પાકને થતા જુદા જુદા રોગો સામે રક્ષણ મેળવવા તેમજ વિવિધ જંતુઓથી થતા પાકના નુકસાનને રોકવા વૈજ્ઞાનિક પદ્ધતિએ વિવિધ જંતુનાશકોનો કારગત ઉપયોગ શોધવામાં આવેલા છે. એટલે કે જે પાક તૈયાર થાય છે એ પાકને વિવિધ પ્રકારના રોગો થાય છે અને એના કારણે ઘણું બધું પાકને નુકસાન થતું હોય તેવું જોવા મળેલું છે. તો આ પાકોને આ રોગોમાંથી રક્ષણ આપવા માટે વિવિધ પ્રકારના સંશોધનો હાથ ધરી અને એને વૈજ્ઞાનિક પદ્ધતિનો ઉપયોગ કરી અને એની માટેની દવાઓનો ઉપયોગ, એટલે કે એ પાકને રક્ષણ આપી શકે તેવી દવાઓનું સંશોધન થયું, જેનો સવિશેષ ઉપયોગ કરી થતા નુકસાનને અટકાવવાથી પણ પાકની ઉત્પાદકતામાં વધારો કરી શકાય છે. ભૂમિ પરીક્ષણ. વૈજ્ઞાનિક ઢબે થતી ખેતીમાં પાક લેતા પહેલા ભૂમિ પરીક્ષણ કરાવવાની પદ્ધતિ હવે પ્રચલિત બની છે. ભાઈ, આપણા પાકને, આપણા જમીનને કયો પાક અનુકૂળ છે તો એ જાણીને એ પ્રમાણે ઉત્પાદન કરવામાં આવે તો આપણને સારા એવો લાભ થઈ શકે. તે પરીક્ષણ જે તે પાકને અનુકૂળ જમીનની ગુણવત્તા છે કે નહીં તે જે તે જમીનમાં ખૂટતા ઘટકોની અને તે પ્રમાણની માહિતી આપે છે. ભાઈ, આ પાક વાવવો છે તો એના માટે આ જમીન અનુકૂળ છે, અનુકૂળ છે તો એમાં કાંઈ વસ્તુ ઉમેરવી પડશે, તો એના વિશેની માહિતી આવડે છે. જેથી પાક લેતા અગાઉ જમીનની ખાસ પ્રકારની ઉણપ દૂર કરી શકાય છે અને આમ જે તે પાક માટે જમીનના પાક અનુકૂળ કરી દેવાય છે. તેથી જમીન ઊંચી ઉત્પાદકતા આપવા માટે કાર્યક્ષમ બને છે. આ ઉપરાંત જે તે જમીન કયા પાકને અનુરૂપ છે તે પણ જાણી શકાય છે. અને ત્યારબાદ છે છેલ્લો ઉપાય, અન્ય ઉપાયો. ખેત ઉત્પાદકતા વધારવા માટેના ઉપાયોમાં અન્ય ઉપાય, તો એના કોઈ પેટા પ્રકાર નથી. એ સિવાય કૃષિ ક્ષેત્રની ઉત્પાદકતા વધારવા માટે ખેડૂતોને શું કરવામાં આવે? શિક્ષિત કરવામાં આવે, ખેતીની નવીન પ્રકારની પદ્ધતિઓથી માહિતગાર કરવામાં આવે, ખેડૂતોને કાર્યપ્રણાલીમાં ફેરફાર થાય તે અને ગ્રામ્ય અર્થતંત્રના કુરિવાજો વગેરે બાબતો અંગે તેમને જાગૃત કરી તેમજ માત્ર પ્રારબ્ધના સહારે એટલે કે ભગવાનને સહારે બેસી ન રહેવા દેવા, તેમને સમજૂતી આપી શકાય અને કૃષિ મેળા એવા તમામ નવીનતમ ઉપાયો ખેત ઉત્પાદકતા વધારવા માટે ઉપયોગી સાબિત થઈ શકે છે. એટલે કે ખેડૂતોને જાગૃત કરો, શિક્ષિત કરો, માહિતી આપો, નવી માહિતી આપો અને માત્ર ભગવાનના ભરોસે બેસી ન રહો, એ રીતે એને જો પ્રોત્સાહિત કરવામાં આવે તો પણ ઉત્પાદનમાં વધારો થઈ શકે. આ ઉપરાંત ખેડૂતોને ખેતી સંલગ્ન પ્રવૃત્તિમાં પશુપાલન, મરઘા બતકા ઉછેર, ફૂડ પ્રોસેસિંગ કાર્યો, જંગલ જેવા સંશોધનના વ્યાપક ઉપયોગથી પણ ખેતી ક્ષેત્ર પરનું ભારણ ઘટાડી શકાય છે, જે ખેત ઉત્પાદકતા વધારવા માટે ઉપયોગી બની શકે છે. અહીં ખૂબ જ ઉપયોગી એવા નાના પાયાના ઉદ્યોગોનો વ્યાપ જો ગ્રામ્ય અર્થતંત્ર સુધી ફેલાવવામાં આવે તો આવા ઉદ્યોગો સાથે ગ્રામ્ય અર્થતંત્રનો વિકાસ થશે, જે ખેતીને સહાયક બનતા વાસ્તવમાં પણ ખેત ઉત્પાદકતા વધારી શકાય છે અને શક્ય અને સરળ બને છે. કારણ કે ઘરના સભ્યો પાંચ છે, એમાંથી બે સભ્યો જો આવા ઉદ્યોગ સાથે સંકળાયેલા હોય તો એમની આવક વધતા કૌટુંબિક આવક વધશે. કૌટુંબિક આવક વધતા આપણે ખેતી પાછળ ખર્ચ વધારે કરી શકશું. ખેતી પાછળ વધારે ખર્ચ થશે તો ખેતીની આવકમાં શું થશે? વધારો થશે. તો આ રીતે નાના પાયાના ઉદ્યોગોનો વિકાસ ગ્રામ્ય અર્થતંત્રમાં થાય વધુ ને વધુ, તો એના કારણે પણ ખેત ઉત્પાદકતા વધારવામાં મદદરૂપ બની શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આટલી બાબતો નીચી ખેત ઉત્પાદકતા અને ખેત ઉત્પાદકતા વધારવા માટેની છે. તો બે પ્રશ્નો જે છે એમાંથી કોઈ પણ મુદ્દાઓ પૂછાય તો આ બે પ્રશ્નો તૈયાર કરી નાખશો તો મારા ખ્યાલ પ્રમાણે આ બેના મુદ્દાઓ ક્યાંક ને ક્યાંક પૂછાશે. તો આ બે મુદ્દાઓ આપણા માટે આઈએમપી છે તેમ કહી શકાય. નેક્સ્ટ આપણે બીજા પ્રશ્ન સાથે મળશું. Thank you.